કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો હું આજે ધોરણ 10ના પ્રકરણ નંબર 11, 12 અને 13ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર લઈને આવી રહી છું. અને આ સૂત્ર સિવાય આ ચેપ્ટરમાં બીજું કંઈ જ નથી, એટલે કે આ ચેપ્ટર્સમાંથી બેઠા માર્ક્સ તમારે લેવાના છે, રાઈટ? એક પણ માર્ક્સ જવું ન જોઈએ. ફક્ત સૂત્રનો યુઝ ક્યારે કરવો એ આવડવું જોઈએ. જે પણ તમારે સવાલ આપેલો છે એને બરાબર સમજીને કયા સૂત્રનો યુઝ કરવો છે એ જ, બરાબર? અને મોટા મોટા દાખલા જે 3-4 માર્કના છે તે આમાંથી જ આવે છે. સૌથી વધારે જે પાછળના સેક્શન સી અને સેક્શન ડી જે છે એ આ ત્રણ ચેપ્ટરમાંથી વધારે આવે છે, એટલે આ માર્ક્સ તો જવા જ ના જોઈએ અને એટલા જ માટે મેં આનો અલગથી વિડીયો બનાવ્યો છે. ઓકે, ચેપ્ટર નંબર 11માં છે, જેની અંદર આપણે ક્ષેત્રફળ વિશે જોઈશું અને વર્તુળના રિલેટેડ છે. ઓકે, તો વર્તુળનો પહેલાં તો ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. એના પછી લઘુવૃત્તાંશ એટલે કે નાનો એરિયા, રાઈટ? આ જે ટ્રાયેંગલ બને છે એનો જે નાનો એરિયા છે એને લઘુવૃત્તાંશ કહેવાય. તો એના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં 360, રાઈટ? અહીંયા થીટા છે, અહીંયા વચ્ચે જે એંગલ બને તે થીટા લેવાનો છે. આર રેડિયસ તો આપેલી જ હોય અને પાઈ 22 ડિવાઈડ બાય 7 લેવાનું. અગર ગિવન હોય કે 3.14 લેવું છે તો જ આ લેવાનું. એના પછી જે રિમેનિંગ એરિયા છે અહીંયા શેડેડ કરેલો છે, એટલે કે ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એને શું કરીશું? જે ટોટલ વર્તુળનું ક્ષેત્રફળ છે એમાંથી લઘુવૃત્તાંશના ક્ષેત્રફળને માઇનસ કરી દઈશું. Pi r square minus pi square theta upon 360. Okay, એના પછી છે ટ્રાયેંગલ. હવે ટ્રાયેંગલ અહીંયા કાટકોણ ત્રિકોણ લીધેલો છે. ઓકે, એટલે કે પાયો ગુણ્યા વેધ ગુણ્યા એકના છેદમાં બે. અહીંયા બેઝ બી એટલે બેઝ એટલે પાયો, એકના છેદમાં બે ગુણ્યા બેઝ ગુણ્યા હાઇટ એટલે વેધ. એના પછી અગર સમબાજુ ત્રિકોણ અંદર યુઝ થયેલું હોય, એટલે કે ત્રણેય બાજુ ત્રિકોણની કેવી હશે? સરખી હશે, તો √3/4 a square. એ છે એ બાજુની લંબાઈ છે. ઓકે, બાજુનું માપ કહી શકીએ. અહીંયા પણ હું લખી દઉં, બેઝ એટલે પાયો અને એચ એટલે હાઇટ એટલે કે વેધ. ઓકે, અહીં થીટા છે એ ખૂણાનું માપ દર્શાવે છે. ઓકે, આ જે છે એ લઘુવૃત્તાંશ છે. અહીંયા આગળ જે એરિયાનું સૂત્ર છે એ ગુરુવૃત્તાંશનું છે.
ઓકે, આ તો સર્કલનું જ છે. એના પછી પરિઘ અથવા ચાપની લંબાઈ. જ્યારે આખું સંપૂર્ણ સર્કલની વાત કરી હોય, વર્તુળની વાત કરી હોય, ત્યારે આપણે પરિઘ કહીશું, પણ એને કટ કરીને કાં તો નાના એરિયા યા મોટા એરિયા, તો એને આપણે ચાપની લંબાઈ કહી દઈશું. ઓકે, તો વર્તુળના પરિઘનું સૂત્ર છે ટુ પાય આર. અગર નાનો ચાપ બે ભાગ કરીએ, કોઈ એક સર્કલ છે એને, સોરી, આ રીતે બે ભાગ કરીએ તો આ નાનો છે, તો આ જે ચાપની લંબાઈ નીચેની છે એને લઘુ ચાપ કહીશું, ઉપરનો છે એ ગુરુ ચાપ. તો લઘુ ચાપની લંબાઈનું સૂત્ર છે પાય આર થીટાના છેદમાં 180, અને ગુરુ ચાપની લંબાઈનું સૂત્ર છે જે ટોટલ ટુ પાય આર હતું એમાંથી લઘુ વૃત્તાંશની ચાપની લંબાઈ માઇનસ કરીશું એટલે two pi r minus pi r થીટાના છેદમાં 180, એટલે મળી જાય છે. આ કેવી રીતે જ લઘુચાપ રચાય છે? સર્કલ હોય, રાઈટ, અહીંયાથી આપણે જે બે રેડિયસ ડ્રો કરીએ છીએ, અહીંયા એંગલ બને એ જ થીટા અહીંયા યુઝ કરવાનો છે. અહીંયાથી નીચેનો ભાગ લઘુચાપ, ઉપરનો ચાપ ગુરુચાપ. હવે પ્રકરણ નંબર 12 જોઈશું. પૃષ્ઠફળ અને ઘનફળના સૂત્રો બધા જોઈ લઈશું. સમઘન. સમઘનમાં શું જોઈશું? ઓપન એટલે કે ઉપરથી કદાચ ખુલ્લો હોય તો ફાઇવ એક્સ સ્ક્વેર, એક્સ એ બાજુનું માપ છે, અને ક્લોઝ એટલે કે આખો બંધ સમઘન છે તો એનું સૂત્ર આવશે સિક્સ એક્સ સ્ક્વેર અને ઘનફળ છે એક્સ ક્યુબ. એના પછી કોઈ ગોળો છે તો ગોળાના પૃષ્ઠફળનું ક્ષેત્રફળ છે ફોર પાય આર સ્ક્વેર અને એના ઘનફળનું સૂત્ર છે four by three pi r cube. અગર અર્ધગોળાની વાત કરીએ, અગર અર્ધગોળો ઉપરથી ખુલ્લો છે તો ટુ પાય આર સ્ક્વેર આવશે, અને અર્ધગોળો અગર બંધ છે, રાઈટ, આની અંદર શું આવશે? આખો બંધ આવશે, જ્યારે આમાં ખાલી આટલું જ આવશે. ઓકે, તો થ્રી પાય આર સ્ક્વેર અને એના ઘનફળનું સૂત્ર છે two by three pi r cube. હવે નળાકારની વાત કરીએ. નળાકાર ઉપર નીચેથી ખુલ્લો છે, ઓકે, ઓપન કહી શકીએ આને. ઓપન નળાકારનું સૂત્ર છે ટુ પાય આર એચ, અને ક્લોઝ પણ કહી શકીએ આને કે બંધ નળાકાર, ઉપર નીચેથી બંધ નળાકાર છે તો ટુ પાય આર બ્રેકેટમાં આર પ્લસ એચ. અગર ઘનફળની વાત કરીશું તો પાય આર સ્ક્વેર એચ. હવે શંકુની વાત કરીએ. શંકુ નીચેથી વર્તુળ ખુલ્લું છે તો ખુલ્લા શંકુનું પૃષ્ઠફળ આવશે પાય આર એલ, અને નીચેથી અગર બંધ છે તો પાય આર બ્રેકેટમાં આર પ્લસ એલ, જ્યાં એલ છે એ તિર્યક ઊંચાઈ છે એટલે કે વર્ગમૂળમાં L square plus R square. અને જો શંકુના ઘનફળની વાત કરીશું એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ. અહીંયા કોઈ જ ફોર્મ્યુલા ક્યાંથી આવ્યું છે, શું આવ્યું છે, કંઈ જ વિચારવાની જરૂર નથી. આનો તમારે રટ્ટો લગાવવો જ પડશે. મેથ્સ સમજીને જ કરવું સારું છે, પણ જે એના ફોર્મ્યુલા છે ને આપણે આઇન્સ્ટાઈન નથી બનવાનું, આપણે ડાયરેક્ટ એ યાદ જ રાખી લેવાના છે. એટલે યાદ કરી લેજો, આના સિવાય કોઈ ઇક્વેશનનો યુઝ નથી કરવાના અને બેઠા 3 માર્ક 4 માર્ક લેવાના છે તો કેમ જવા દેવાના, હે ને?
એક રીતે જોવા જઈએ તો સેક્શન એ અને બી કરતાં 3 સી એન્ડ ડી વધારે ઇઝી હોય, કેમ કે બેઠા માર્ક્સ લેવાના હોય. પહેલાંમાં શું આવશે કંઈ ખબર નથી હોતી, લોજિક લગાવવાનું હોય છે. આમાં લોજિક કશું લગાવવાનું નથી હોતું. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક વાત કહી દઉં, જો તમે બોર્ડની એક્ઝામ આપવા કમ્પ્લીટલી અત્યારથી પ્રિપેરેશન કરી રહ્યા હોય તો સ્વાધ્યાયના દાખલા તો ગણજો, પણ સ્વાધ્યાયના દાખલા અગર એક વાર ગણો તો ઉદાહરણના દાખલા બે વાર ગણજો, કેમ કે ઉદાહરણના જે દાખલા છે એના સ્ટેટમેન્ટ્સ, જે પ્રશ્ન હોય છે બેઠા જ, એમાં કોઈ વેલ્યુ ચેન્જ નથી કરતા, પણ જે સ્વાધ્યાયના દાખલા હોય એમાં વેલ્યુ ચેન્જ કરી નાખે છે. અને ઓરના ક્વેશ્ચન હોય ને તે ઉદાહરણમાંથી જ આવે. એટલે જે પણ થોડા વીક છે, જે લોકો 100 આઉટ ઓફ 50 પણ માંડ લાવી શકે છે, એ લોકો સ્વાધ્યાયના દાખલા કરે નહીં તો પણ વાંધો નહીં, બધા સ્વાધ્યાય નહીં કરે, પણ એક એક ચેપ્ટરના ઉદાહરણ તો કરી જ જોજો. એક એક ચેપ્ટરના ઉદાહરણ પાંચ પાંચ વાર કરી લેજો, પછી મને યાદ કરજો. જે રિઝલ્ટ આવે તે દિવસે મારી કમેન્ટમાં લખવા આવજો. ઓકે, ચલો પ્રકરણ નંબર 13 જોઈએ. પ્રકરણ નંબર 13માં સૌથી પહેલાં એક્સ બારના ત્રણ ફોર્મ્યુલા છે, તો કયો ક્યારે યુઝ કરવું ને એ ખબર હોવી જોઈએ. ફોર્મ્યુલા ગોખીને કાંઈ ફરક ન પડે, પણ ક્યારે કયું યુઝ કરવું એ ખબર હોવી જોઈએ. X bar is equal to sigma Fi Xi upon sigma Fi. જ્યારે બહુ નાની નાની આવૃત્તિઓ આપેલી હોય, 3, 2, 5, 10, 12, જેનો સિમ્પલી ગુણાકાર કરી શકતા હોય તો આપણે મધ્યક એ રીતે શોધીશું. બીજું છે X bar equal to A plus sigma Fi DI upon sigma Fi. આ ધારેલા મધ્યકની રીત છે, હે ને? તો ધારેલા મધ્યકમાં ક્યારે? જ્યારે મોટી આવૃત્તિ આપેલી હોય અને ગુણાકાર થોડો ડિફિકલ્ટ હોય, બધાનો ટાઈમ વધારે લાગે, તો આપણે ધારેલા મધ્યકનો. અને જ્યારે વર્ગ લંબાઈ આપેલી હોય ને 10થી 20, 20થી 30, 30થી 40, ત્યારે આપણે આ ત્રીજા નંબરનો યુઝ કરીશું. X bar is equal to A plus sigma Fi UI upon sigma Fi into H. અહીંયા વર્ગ લંબાઈ કેવી હોય છે? સમાન હોય છે. એના પછી ઝેડનું સૂત્ર છે L plus F1 minus F0 upon 2 F1 minus F0 minus F2 into H. અને એમનું સૂત્ર છે L plus n by 2 minus C into F upon F into H, વર્ગ લંબાઈ, બરાબર? જો એમ શોધવો હોય તો અગર એન અયુગ્મ હોય તો એન પ્લસ વન બાય ટુમું અવલોકન, અને જો યુગ્મ હોય તો એન બાય ટુમું અવલોકન વત્તા એન બાય વચ્ચેના જે બે ટર્મ્સ હોય ને એ લઈ લેવાના, એનો સરવાળો કરીને ડિવાઈડ ટુ કરી નાખવાનો. એ જ લખ્યું છે, ખાલી લખાણમાં મોટું મોટું લાગે છે, બાકી કાંઈ એટલું બધું છે નહીં. તો આ ચેપ્ટર્સમાં પણ જે વિદ્યાર્થી મિત્રો નબળા છે, મીન્સ પહેલેથી મેથ્સ પ્રત્યે રુચિ નથી ધરાવતા, બીજા સબ્જેક્ટ તો સારા ગમતા હોય છે, પણ અમુકને કેવું ગણિત પ્રત્યેથી નફરત હોય છે, તો એ વિદ્યાર્થી માટે ખાસ કે આ સૂત્ર, આટલા જે ત્રણ ચેપ્ટર છે એ કમ્પ્લીટ સૂત્ર કરી નાખો અને ઉદાહરણના દાખલા પાંચ પાંચ વાર લખીને કમ્પ્લીટ કરી નાખો. હું તો કહું ઉદાહરણના દાખલા તો બેઠા જ આવે છે. હવે આનાથી વિશાળ તો મારાથી કેમેરા ઉપર કાંઈ બોલાય નહીં. ઓકે, ચલો, thank you, all the best for exam.